નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ચુનીલાલ મડિયાની નવલકથા Liludi dharati 2 પ્રકરણ ત્રીજું અને ભાગ 1 જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. બે કલંકીની. સંતુના જીવને ક્યાંય ચેન નથી. દિવસે દિવસે એની સામેના સંશયો વધારે ને વધારે ઘેરો બનતા જાય છે. ઘરમાં એ હરફર કરે છે ને ઉજમ એના તરફ મૂંગી મૂંગી તાકી રહે છે. ખડકીની બહાર નીકળે છે ને પડોશણીની એવી જ મૂંગી નજરના ભાલા ભોંકાય છે. શેરી વળોટીને નાકા સુધી જાય છે ત્યાં ગામ લોકો અર્થસૂચક નજરે એની દેહીય દ્રષ્ટિને નિહાળી રહે છે. કોઈ કશું બોલતું નથી, કોઈ કશું સ્ફોટ કરતું નથી, કોઈ મગનું નામ મરી પાડતું નથી. અમારા મનમાં શી વાત ઢોળાય છે એ બાબત તળને ફળ કહી દેવા જેટલી કોઈનામાં હિંમત નથી. માત્ર તાતી નજરે સહુ ટગર ટગર તાકી રહે છે. મોઢેથી મીઠા બોલા માનવીઓની આંખોમાંથી છૂટી આવી મીંઢી નજરોને મારા સંતુથી ખમાતો નથી. એ પોતે જાણે છે કે લોકોના મનમાં શી વાત ઢોળાઈ રહી છે, તેઓ કયા પ્રકારનું આણ આરોપી રહ્યા છે એનીય એને જાણ છે, પણ એ વ્યવહાર ડાહ્યાઓ એક અક્ષર સુદ્ધાં બોલતા નથી. તેથી સંતુ વધારે નાસીપાસ થાય છે. ગામના આખા વાયુમંડળે જાણે કે સંતુ સામે કાવતરું રચ્યું છે. ખુદ આબોહવામાં જ પેલા આડની મૌનવાણી વ્યક્ત કરી રહી છે. કાંઈક અગણિત અદ્રષ્ટ આંગળીઓ ચોદિશાએથી એની સામે ચીંધાઈ રહી છે અને એનાથીયે અટકી અગણિત લોકજીહ્વો એને અપરાધી ઠરાવી રહી છે. તું દુષ્ટા છે, તું હત્યારી છે, તું કુલટા છે. શરદ ઋતુની આછેરી વાયુલહેરી આવે છે ને સંતુના કાનમાં ગણગણાટ કરી જાય છે. તારા કુકર્મ અમે જાણીએ છીએ, તું પતિને બેવફા નીવડી છે. તારા અનાચાર અમારાથી અજાણ્યા નથી. તારા માર્ગમાંથી પતિનું કરણ દૂર કરવા માટે એને હણી નાખ્યો છે, અમે જાણીએ છીએ. તારા ઉદરમાં કોનું બાળક ઉછરી રહ્યું છે? મૂંગા મહેણાઓની આ ભીંસ એવી તો અસહ્ય બની કે સંતુ આખરે અકળાઈ ઊઠીને કહી રહેતી.
તમે મૂંગા મૂંગા મને રીબાવો છો એના કરતાં મોઢેથી બોલીને સંભળાવોને, જેથી હું સામો જવાબ આપી શકું. અરે સાચી વાત શું છે એટલું તો કોઈ મને પૂછો, જેથી હું ખુલાસો કરી શકું. અરે કોઈ મને સાંભળો, મારે અંતરની આગ ઠાલવવી છે. કહું છું, મને કોઈ કાનસરો તો દિયો. મારે મારો હૈયાભાર હળવો કરવો છે. તમે એકપક્ષી વાત સાંભળીને મને તકસીરવાર ઠરાવી દીધી છે, પણ મને મારો બચાવ કરવાની તો તક આપો. પણ સંતુને બચાવ કરવાની તક આપે તો એ ગામલોકો શાના ઉજામે અને અજવાળીકાકીએ મળીને એને ગુનેગાર ઠરાવી જ દીધી. અને સંતુને નિમિત્તે તો ગામમાં નાના મોટા ઝઘડા પણ થવા માંડ્યા. ગોબરની હત્યા થઈ એ દિવસે સંતુની મા હરખ અને અજવાળીકાકી વચ્ચે થોડી બોલાચાલી થઈ ગયેલી. એ વેળા તો વાત ત્યાંથી જ અટકેલી, પણ પછી શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારે સાંજે ગામ આખું ભૂતેશ્વરના મંદિરના ભોળા શંભુના દર્શને એકઠું થયેલું ત્યારે અજવાળીકાકીએ તો ધર્મકામ પતાવ્યા પછી પાછા વળતાં સ્ત્રીવૃંદ વચ્ચે કર્મની વાત કાઢેલી. હવે તો દેવ ગ્યા ડુંગરે ને પીર ગ્યા મક્કે. માણસને ધરમની આસ્થા જ ક્યાં રહી છે? ભગવાનનો ભો જ સચોડો હાલ્યો ગયો છે. નહીતર આ સંતુડીએ કર્યું એવું કાળું કામ કોઈ કરે ખરા? સંતુડીએ શું કાળું કામ કરી નાખ્યું? અજવાળીકાકી પછવાડે જ ટોળામાં આવી રહેલી હરખે મોટેથી પૂછ્યું. કોણ બોલ્યું ઈ? ટીહલાની હરખી? હા, હું હરખી. દીકરીનું બહુ દાઝ્યું કાંઈ? દાઝે જ ને, આવા ન બોલ્યાના વેણ બોલતાં જરાયે વચાર નથી થાતો? તારી દીકરીને કાંઈ કાળીગોરી કહી નાખી મેં? હવે હરખે ધીમી અવાજે સંભળાવ્યું, કાળું કામ, કાળું કામ બોલતાં શરમાતા નથી આવડા ગલઢા આખા? પણ ઈ શેજાદીને એવું કામ કરતાં શરમ ન આવે તો અમને બોલવામાં શેની શરમ? એવું તેં કયું કામ કરી નાખ્યું છે? હરખે હિંમતભેર પૂછ્યું. મારી છોકરીએ કાંઈ ચોરી છીનાળવું કર્યું છે? ચોરી છીનાળવું? અજવાળીકાકીએ આ બે શબ્દો એવો તો વિચિત્ર લહેકાથી ઉચ્ચાર્યા કે અરખે પડખે ઘેરો વળીને ઊભેલી સહુ સ્ત્રીઓ કશાક ધડાકાની અપેક્ષામાં સ્તબ્ધ થઈ ગઈ. અજવાળીકાકીએ ઉમેર્યું, ચોરી છીનાળવા માથે તે કાંઈ શિંગડાં ઉડતાં હશે? બે આંખવાળું માણહ ગામમાં નજરોનજર ભાળે છે. શું ભાળે છે?
તારી છોડી મોટું પેટ લઈને ફરે છે એ, બીજું શું વળી? હરખે સાવ સહજતાથી કહ્યું. તી તમે તમારાં ઓધાન ઓદરમાં સાચવવાને સાટે માથે લઈને ફર્યા હશો? સાંભળીને ટોળામાં હાસ્યની આછી લહેર ફરી વળી. અજવાળીકાકીએ સમજાવ્યું કે ટીહલાની હરખી તો મારી જ હાંસી કરી ગઈ, તેથી તો તેઓ વધારે ઉશ્કેરાયા. દાઝપૂર્વક પૂછ્યું, એલી, ઓધાન ઓધાન કરે છે, પણ કોનું ઓધાન લઈને સંતોડી ફરે છે એ તો વાત કર્ય. ઓધાન કોના હોય વળી? એના ધણીના, બીજા કોના? તું જોવા ગઈ હઈશ. જાણે તંયે તમે જોવા ગ્યા'તા? અમે મર જોવા ન ગયા હોઈએ, પણ હધુંયે જાણીએ છીએ. શું જાણો છો? ઠાલું મારા મોઢે શું કામ બોલાવો છ? અજવાળીકાકીએ કહ્યું. ગામનું ખુહુડિયું કૂતરુંયે જાણે છે કે કોના ઓધાન છે. ડોહી, જરાક જીભ સાચવજે, નહીતર આ હરખી જેવી કોઈ ભૂંડી નથી. મને જીભ સાચવવાનું કે છે? એના કરતાં દીકરીને સાચવતીને તો આવા દી ન આવત. હવે ઘા કરવાનો વારો હરખનો હતો. ડોહલી, તેં પંડ્ય તારી ગગલીને કેવીક સાચવી છે એનો તો વિચાર કર્ય. મારી સંતીને તો એના પરણ્યા ધણીના ઓધાન રહ્યા છે, પણ તારી જડકીને તો કુંવારે જ. હરખની ઉક્તિ અહીં જ અધૂરી રહી. બાકીના વેણ એ પૂરા કરે એ પહેલાં તો ઉશ્કેરેલા અજવાળીકાકીનો જોરદાર ઢીકો એના મોઢા ઉપર પડી ચૂક્યો હતો. પણ ઉજળિયાત વરણના હાથનો ઢીકો આ ખેડૂતશ્રી ખાઈને બેસી રહે એ શે બને? હરખે પણ એટલા જ ઉશ્કેરાટથી હાથ ઉગમ્યો અને અજવાળીકાકીના કપાળ પર ઝીકાયો. અને અજવાળીકાકીની આંખ સામે લાલ-પીળા રંગો રમી રહ્યા. મુષ્ટિપ્રહાર કરતાં વાક્યપ્રહારમાં જ વધારે સલામતી છે એમ સમજતા તેઓ કાંપતે હોઠે ને ધ્રૂજતે અવાજે તૂટક તૂટક શબ્દો જ બોલતા રહ્યા. હઠરાંડ ગોલકી અંત્યજાત્ય ઉપર જ ગઈ. જેવી મા એવી જ એની છોડી. કડવે વેલે મીઠું તુંબડું ક્યાંથી ઊતરે?
હરખ પાસે અજવાળી કાકીને આટે એવી ડંખલી ભાષા નહોતી, પણ પોતાના બાહુબળ અને એ મુસ્તાક હતી. કડવા વેણ અંગેના કડવા ઝેર વેણનો વળતો જવાબ આપવા એણે ફરી મુક્કો ઉગામ્યો. પણ હરખના એક જ ધોપા વડે લોથપોથ થઈ ગયેલા ઉજળિયાત અજવાળી કાકી હવે વધારે ઢીકાનાર ધરાક નથી એમ સમજાતાં અરખે પડખે ઊભેલી સ્ત્રીઓએ હરખનો ઉગામેલો હાથ ઝીલ્યો હતો. હવે હાવ કરો હાવ, એક જ શેરીના રહેવાવાળા ઊઠીને વળો માં. આજે શ્રાવણીયા સોમવારે આવી કાળિયું ભેળિયું દીવો છો તે શંકર ડાડો રૂઠશે તમારી ઉપર. સ્ત્રીઓને તો જેણું અને વગડું બંને મળી રહ્યા. હરખે આવેશમાં આવી જઈને અજવાળી કાકીની જડાવ વિશે જે ચોંકાવનારા સમાચાર જાહેર કરી દીધા હતા એ તો ગોબરની હત્યા કે સંતોના અવદાન કરતાંયે વધારે સનસનાટી પ્રેરક હતા. તેથી જ તો વડોમાં વડોમાં કરીને બંને પક્ષોને નોખા પાડતાં પાડતાં સ્ત્રી સમુદાય આ નવું રહસ્ય જાણી ગયા બદલ મનમાં ને મનમાં મલકી રહ્યો હતો. આજકાલ તો કોઈનુંયે વાંકું બોલતાં હજાર દાવ વિચાર કરવો પડે એવું છે. જુઓ ની, આ અજવાળી કાકીએ પાણો ઉલાળ્યો એ એના જ પગ ઉપર આવી પડ્યો. આ તો ઢાંગ તારાને ઉઘાડ મારા જેવો ઘાટ થઈ પડ્યો. પોતાના જ પગ હેઠળ બળતું હોય એ ભાળે નહીં ને પારકી ભોંય પટલાઈ કરવા જાય પછી તો આમ જ થાય ને? એક તરફ અજવાળી કાકી સાંભળે નહીં એવા ધીમા કાનસુરિયા ચાલતા હતા. અરરર માડી, આ સોનીની ઝકડી તો ભારે ઝોપરી નીકળી. બચારીને કૂવો અવેડો કરવો પડશે હવે. ધરતી ઉપર આવા પાપના ભાર વધતા જાય એમાં વરસાદ ક્યાંથી આવે? વરહો વરહ છપ્પનિયો જ પડે કે બીજું કાંઈ? બીજી તરફ હરખને હવે વધારે મુષ્ટિપ્રહારો કરતી રોકી રખાઈ હોવાથી અજવાળીકાકીની જીભને વેગ મળ્યો હતો. ઈ ટેહલાની હરખી ઊઠીને મને તુકારો કરી જાય. મારી ભોંયમાં ભંડારી દઉં. હ અ ને મારી જડીને બે જેવી કહેનારી ઈ બે દોકડાની કણબાણીય કોણ?
હું નથી કહેતી, ગામ આખું કીએ છ. હવે હરખે પોતાની જીભ છૂટી મૂકી. ન માનતા હોય ઈ જઈને પૂછી આવો સામતા આયરને. આખરે હરખે તોપનો ધડાકો કરી જ નાખ્યો. ગોલંદાજ પલીતો ચાપે ને તોપમાંથી કાન ફાડી નાખે એવો ધડાકો થાય ત્યારે ઝાડ ઉપર ઊંઘતા સેંકડો પક્ષીઓ કલબલાટ કરી ઊઠે એવો કલબલાટ સ્ત્રીઓના ટોળામાં ઊઠ્યો. સામતો આયર, સામતો આયર. ન ઓળખ્યો? ઓલિયો નથ્થુ બાપાની હાટને ઉંબરે આખો દી બેઠો રે તો ઈ જ મરે મૂવો. જડીનું બાચારીનું જીવતર રૂડી ગયું. હવે અજવાળી કાકીને ભાન થયું કે અહીં ઊભાં રહેવું સલાહભર્યું નથી. પોતે આણ ચડાવવા ગયાં સંતુ ઉપર, પણ આણ આવ્યું પોતાની જ પૂતળી ઉપર. પોતે વગોવણી આદરી સંતુની, પણ આખરે વગોવણી થઈ ગઈ જડાવની. સંતુ જોડે સાદુરનું નામ સંડોવવા જતાં જડી અને સામતા આયરના નામનો જ ધજાગરો બંધાઈ ગયો એ હકીકતનું ભાન થતાં એમણે હવે હરખની બોલતી બંધ કરવા ઝટપટ બહાદુરીપૂર્વક ઘરભેગાં થઈ જવાનું જ ગનીમત ગણ્યું. અને જતાં જતાં તેઓ પોતાની બહાદુરી બતાવવા ખાતર હરખને અનેકવિધ ધમકીઓ પણ આપતા ગયા. જોજે તો ખરી રાંત ગધેડી, મને ઢીંગો માર્યો છે પણ તને જેલમાં ન પુરાવું તો મારું નામ અજવાળી નહીં. ટીહલાને ગુંદાસરનો ટીંબો છોડાવું તો કહેજે કે હા. જડીના જીવનનું અત્યંત ગુપ્ત રહસ્ય આમ ઊભી શેરીએ જાહેર થઈ જતાં અજવાળી કાકી બહુ અસ્વસ્થ થઈ ગયાં હતાં. પોતાની ખડકી તરફ નાકું વળતાં હરખ તો ઘણીય દૂર પડી ગઈ હોવા છતાં તેઓ આંતરિક અસ્વસ્થતાથી ઓછી કરવા ખાતર હરખને ઉદ્દેશીને સંભળાવી રહ્યા હતા. ટાંટિયો વાળી નાખસ. નાની પંડ્ય નાની ને મોટા માણહ હારે લવારો કરવા આવી છે. જીબડો ખેંચી લઈશ જીબડો. Thanks for watching. Please subscribe my channel. Thank you.